જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણો આજના વ્લોગમાં. તો આપણો આજનો વ્લોગ એવો છે કે અત્યારે બા માળા લઈને બેઠા છે, કારણ કે ભૂવો બની જશે. તો હેડો હું તમને બતાવું.
હે બા,
પહેલાં આપણા માતાજીને તમે નામ કહી દો.
હા બા શીખોતર.
બાર શીખું તો.
હા બાળ શીખોતર. હે બા, થોડી વેર થોડી થોડી
હા હા
વેર થોડી વેર.
હમ
જો ભાઈ છે.
હમ
હા હાલ બેટા હો માં. હા દુનિયામાં તારું નોમ રહે. હાલ છે.
ઓવે
હાલમાં સતનું વેળા એટલું.
હમ
હા ખબર બધા જો છે ભાઈ,
ઓવે
દવા દો તાર. હેલો ભાઈ, ખબર બધા.
કમાન મજા.
હા હા આ વિડીયો ઉતારે ખબર બધા.
પણ આ તમે શું જોયું? હા શું છે? હા.
આરો છોકરા તારે જોવું હોય તો હે તારું બપારું કાઢી નાખું. હે હાલ વેણ, હાલ વેણ, તારું બપારું કાઢી નાખું. હા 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 ભાઈ, હા ભાઈ, હા
બા બાયાનું શું, એનું શું જોયું?
ખમા બધા કોઈ જ મળે એ તો કોઈ હેડે નહીં ભાઈ.
નોકરી મળશે નહીં મળે?
હા હાલ વેણ.
નોકરી મળશે કે રખડા રખડી જાય?
હા હા જો વેણ આવે મોલજે કે મળશે.
હા કે રખડશે?
જો ભાઈ રખડી છે. હાલ વેણ,
જિંદગી ચિયાકના ચિયાકના રોટલા ખાય.
આ બળો વેણ.
હા નહીં મળે જિંદગી, જિંદગી રખડે દાડો છે.
અરે તાલ કરાય જાય.
ભૈયા પેલા છોકરાને નોકરી નહીં મળે, પેલા તો નહીં મળે નોકરી, કારણ કે ભાઈ જોઈ લીધું, એક ભાઈ જવા હતા એનું આખું જોઈ લીધું બરોબર ને બા?
હા
બા આપણા ભાઈઓ નોકરી લે જોજો
હા મારો છોકરો ભણશે.
તો.
હાલ બા વેણ ભણશે નોકરી દે.
હા હા આપણે તાર જોયું છે બા.
હા ભાઈ હો.
હા લે નોકરી.
હા હા પીએચડી. હા હાલ બતાવો, એને પીએચડી નોકરી આવી જાય.
હમ અથવા બાય માં આજે તો
હા જુઓ.
આવી ગઈ પીસી નોકરી લે.
હા હા પીએચડી નોકરી છોકરાને. હા રમાઈ નહીં, પીએચડી નોકરી આવે છે ભાઈ.
હા બાવાનું ભવિષ્ય પણ.
હા આ તો આજે ભૂવો થાય.
હા બા બાએ જોઈ લીધું કે આને પીસી નોકરી મળશે તો બા ભૂવો હતી બરોબર. તો એક ભાઈ આ તો વાઈટ મેં જોઈ લીધું કે તું રખડશે જિંદગી. બા પણ જે આવી તે કીધું કહો કે ખોટું મેં કીધું નહીં તો જે આવી તે હા બાકી આ છોકરો કે નોકરી લે પીસી ની ને બા
કોઈ ખોટું કીધું નહીં. હા આપણે આવે તો સીધું જોવો. હા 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 ભડકી તો
પણ સીધો
બામા કરી દીધો.
એ ખબા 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 નોરતો છે ભાઈ, આ નવ નવ નોરતો માતા આવી બેઠા છે ભાઈ. એ આ છોકરો બે રમો છે.
ખમા ખમા માળે
હા ભાઈ,
બા તો માતા ના આવી. હા, બા તો માતા આવી ગઈ.
એ આ તો મારે શીખો તારું બોલું બોલાવ્યો એટલે કોઈને પગ ખૂંદવા તો આવો. આજ આજ
બાને માળામાં જોવાનું ચાલુ જ છે, બરોબર બંજુ નહીં.
મારો માળા રાખું છું, કોઈને તકલીફ પડે તો આવતા રહેજો.
તરત કહી દો
તરત ખાઈ દઉં બેઠે બેઠે. પથરી હોય તો કહી દઉં, પથરો હોય તો કહી દઉં. આવો હાલો બેન.
બા, આપણા વ્લોગ બનાવે ઉપર છે, તમે જોજો.
હા
બા, આપણા વ્લોગ ઉપર છે, એ થોડુંક જોઈ લેજો.
હા, આપણે તો ઉપર તો બ્લોક તો આજે માં વેણ બ્લોક.
વ્લોગ ને વ્લોગ
વાહ, પાછી ના પડતી હો ભાઈ. હાલ વેણ.
ઉપડી જાય.
હા, મજૂરી કરવી પડશે.
મેં કરી પછી
હા ભાઈ, હાલ બતાવો.
ભાઈ અડી ના કરતા લાઈવ પર ચાલુ જ વિડીયો.
હા હા, ના ભાઈ ના, જો કે બેટા મજૂરી કરજો, આ મારું હેડ છે.
હા હા
છોકરા મજૂરી કરે છે કોઈ નહીં વળે હો, ફર્યા હાટે દવા નહીં વળે હોય.
હમ હમ
જો છે કે નહીં ભવિષ્યથી કશું મળે કાર્યાલય.
છે. બાકી કારલા નહીં ભણે છે.
હા, તારે બધા હાટે મજૂરી કરવી પડે, કોઈ માયા નહીં હાલે.
મેં કરી બરોબર તો એ વાત નોકરી કરો, મારો સપોર્ટ આલે, આપણે નોકરી કરવી પડે.
હા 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 હા, નોકરી તારે નોકરી લેવી છે? તારે નોકરી લેવી છે?
માર નોકરી નહીં જતી, માર નોકરી નહીં જતી.
ભાઈ વિડીયો ઉતારવા છે?
આમ બસ વિડીયો જ ઉતારવા છે આપણે.
તો હાલ વેડ હેડ, એ છોકરા વિડીયો ઉતારવા છે. જો હેડ જબરદસ્ત હેડ તો પગાર બધો આવતો સારો આવતો હોય તો હાલ વેડ લ્યો.
હેડ કો અંતાઈ ચમ ના છે બે દોણા ત્યારથી જો, ત્યારથી જો મન ડાઉન લાગે.
ના, આ તો હાથમાં છે, બે આ બે પડ્યા. એટલે આ બે પડ્યા. ના ના, આતા છો ભાઈ.
મન ત્યારથી જોયું પણ મન ડાઉન લાગે.
ના રાહુલ જય
બે વધાવા આ બાજુ.
બે બધા બે બધા આવતો છે.
હા
તો આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
હા
જો
કમ્પ્લીટ. હા, બીજો બીજો બતાવો.
એ આ બીજું બધા છોકરાને હે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. કે પેલા મારા વેણ તોડી હાલ બધા સોરા ભૂલતી હાલ બધા વાલી તોડી દો.
હા
પેલા મારા કણ હાથા આવ્યા તોડાય છે. જો એ આવે છે.
હા કમ્પ્લીટ.
હા, બે બધા બાજા હતા, બે વેળાએ.
હા
પેલા મારા અઢી કિલો જબરદસ્ત આવી લીધી.
હમ તો ના મોન્યું પણ આપણે લાઈવ વિડીયો બતાવો છે આપણે.
હા, હાલ બતાવો હે. હા, હાલ બતાવો. જો આ બધા હાલ્યો.
આવી ગયા
હાલ બીજો માં હે જવાય, એ તો ભૂલી જાય છોકરું.
છે.
જા હવે.
કમ્પ્લીટ. ખમણ મજા. તો મિત્રો, બાય વધારો વધાવો આજે પણ જોરદાર આપ્યો માતાજીએ, બરોબર?
ખબર મજા.
તો માતાજીનો હાથ બહુ છે બાને, બરોબર? જે જોવું હોય બા ફટાકને કહી દી, જે જો એ ફાઇનલ થઈ જાય ને બા, જે કોઈ હાથી જ પડી જાય.
હા હા હા, શું પડી જાય.
બા પણ માતાજીની સેવા બહુ કરે છે, બરોબર? એક આ ફોક્સ લગાવી દીધો તો બાએ, આ લગાવી દીધો અને એની ચેરા લગાવી દીધો ફોક્સ.
એક ભોય લગાવી દો.